તો હાલો મિત્રો, આપણે યુટ્યુબનો આપણો વિડીયો કઈ રીતે આપણે શૂટિંગ કરીએ છીએ અને આપણી પાસે કોઈ માઇક છે અથવા તમને સ્ટેન્ડ પણ દેખાય છે અને એક સાઈડમાં સ્ક્રીન પણ આપણા વિડીયોમાં તમને દેખાવા જોવા મળતી હશે, તો એનું એડિટિંગ આપણે કઈ રીતે કરીએ અને આપણે વિડીયો કઈ રીતે શૂટિંગ કરીએ છીએ, તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. આપણે એટલા બધા મોંઘા ફોનની પણ મિત્રો જરૂર પડતી નથી. જો તમારી પાસે ટેલેન્ટ હોય ને તો ગમે તેવો સાદો ફોન હોય ને તો પણ એની અંદર આપણે વિડીયો એડિટિંગ કરી શકીએ છીએ. અને કયા એપ્લિકેશનની અંદર હું એડિટ કરું છું અને કઈ રીતે શૂટિંગ કરું છું બધી માહિતી વિડીયોની અંદર મિત્રો આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને મારા જે ફોન છે મતલબ કેટલા મોંઘા છે કે નથી એ પણ મિત્રો માહિતી તમને આપવાનું છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. તો શરૂઆતની મિત્રો વાત કરીએ, પહેલાં તો તમે સ્ટેન્ડ પર તમને જોવા મળતું કાલે પડી ગયું છે. તમે જુઓ અહીંયા પડી ગયું તે મેં અત્યારે છે ને થોડુંક જુઓ, કારણ કે હવે નવું લાવવું પડશે. હવે મેં અત્યારે હાલની અંદર આપણો વિડીયો બનાવવા માટે તકલીફ થતી ને એટલે મેં અત્યારે હાલની અંદર જો ફરે કમ્પ્લેટ છે, પણ કહેવાનો મતલબ કે પડી ગયું હતું, કારણ કે સ્ટેન્ડ મેં છે ને અહીંયા જ પડ્યું હશે, આવા ઉપર ગમે ત્યાં મૂકી દઉં છું, એટલે આજે પવનથી નીચે પડી ગયું ત્યાં અહીંયા મતલબ તૂટી ગયું, ક્રેક થઈ ગયું છે. આપણે ફોન ભરાવાની થોડીક તકલીફ રહ્યા છે, બાકી સ્ટાન્ડર્ડ છે અને સારામાં સારું છે. તમે જુઓ અહીંયા, અને મજબૂત પણ છે અને લગભગ એક વર્ષ થઈ ગયું છે હું આની ઉપર એડિટિંગ કરું છું. આનાથી વધારે ઊંચું કરવું હોય ને તો પણ થાય છે, એવું નથી કે નથી થતું. અને આને આપણે હલાવવાનું પણ ખાસ હોતું નથી. અને હજુ તો ફોન ભરાવી સિસ્ટમ થોડીક છે, આ ફોન અહીંયા ભરાવવો હોય તો હું ભરાઈ શકું છું, એવું કોઈ ટેન્શન નથી, ભરાઈ શકાય છે. પણ હવે આપણે નવું લાવવું પડશે, એ જરૂરી છે. હવે વાત કરીએ માઇકની, તો માઇકની પણ મિત્રો તમને જે આપણું અત્યારે હાલ જે શૂટિંગ થઈ રહ્યું છે અત્યારે આગળના કેમેરો, એટલે આગળનો કેમેરો એટલે બધા લોકો પાછળથી શૂટિંગ કરતા હોય છે આ કેમેરાની, પણ અત્યારે હાલની અંદર જે આપણું શૂટિંગ ચાલુ છે ને આગળના કેમેરાનું ચાલુ છે અને એ ફોન છે નોકિયા ફાઇવજી ફોન છે અને એની અંદર આપણે આ શૂટિંગ કરી રહ્યા છે. અને એની અંદર મિત્રો છે ને આપણે માઇકની જરૂર પડતી નથી. પહેલાં હું સ્ટેન્ડ ઉપર ભરાઈ દઉં એટલે મને છે ને વાત કરવાની મિત્રો મજા આવે. તો આપણે ફોન અત્યારે સ્ટેન્ડની અંદર ભરાઈ દીધો છે. હવે મેઇન પોઈન્ટ કયો છે મિત્રો, ઘણા લોકો આપણે છે ને પહેલાં તો આપણી પાસે ફોન ના એટલે લોકો છે ને એવું વિચારે કે આપણી પાસે સારો ફોન નથી, આપણે કઈ રીતે એની અંદર શૂટિંગ કરીએ, કઈ રીતે એની અંદર એડિટિંગ કરીએ, અથવા આપણો વોઇસ કેચઅપ ના કરતો હોય આપણો ફોન, એટલે ટેન્શન તો મિત્રો દરેકના મનની અંદર આવે છે. પણ મિત્રો સૌથી પહેલાં તો જુઓ, મારી જેમ જો જે લોકો ટેકનિકલના વિડીયો બનાવવા માગે છે એમના માટે જરૂરી છે બે ફોનની જરૂર પડે છે પહેલી વાત, કારણ કે બે ફોન વગર હું તમને સાઈડમાં છે ને સ્ક્રીન દેખાડી શકતો નથી. હવે કઈ રીતે સ્ક્રીન દેખાડવાની છે અને કઈ રીતે એનું સેટઅપ કરવાનું છે એ પણ તમને ખાસ કરી દઉં વાત. અને જે જે લોકો આપણા વિડીયો જુએ છે તો આ સ્ટેન્ડ ઉપર જ વિડીયો ખાસ બનાવે, સ્ટેન્ડ આપણું અહીંયા જ પડ્યું હોય છે અને જ્યારે હું ફ્રી થઉં ને તો બસ અહીંયા આવીને વિડીયો બનાવવા માંડું છું. આખો દિવસ સ્ટેન્ડ અહીંયા જ પડ્યું હોય છે, આપણે લઈને ક્યાંય ફરતા પણ નથી, જ્યારે ટાઈમ મળે એટલે અહીંયા આવી જવાનું.
હવે આ જે શૂટિંગ થઈ રહ્યું છે એ નોકિયાનો ફોન છે મિત્રો, જે સસ્તો મતલબ મોંઘો પણ નથી. આ ફોન છે ને મિત્રો તમને મળી રહેશે ખાલી દસથી મતલબ બારથી ચૌદ હજારની અંદર, વધારે કોઈ કિંમત નથી. નોકિયાનો ફોન છે જેની અંદર આઠ જીબી રેમ છે અને એકસો છપ્પન જીબી એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ છે મિત્રો. તો તમે વિચાર કરી લો કે એની અંદર હું એડિટિંગ નથી કરતો, જ્યાં મારો પર્સનલ નંબર છે ને જે પરિવારનો એ નંબર આપણો એની અંદર છે અને એમાં હું વાત કરું છું અને વોટ્સએપ એડિટિંગ બીજું એની અંદર કરતો નથી. પણ હા, મારા જે બધી ચેનલોના જે વિડીયો છે ને એ બધા એની અંદર પહેલાં ટ્રાન્સફર કરું છું, આ ફોનની અંદર એડિટ કરું છું ને એમાંથી એ ફોનની અંદર એડિટ કરીને બધા ટ્રાન્સફર કરું છું. અને પછી ફાઇવજી છે ને એટલે બધા દિવસની અંદર ચાર પાંચ વિડીયો અપલોડ કરવાના, બધા એમાંથી અપલોડ કરી દો. ફાઇવજી ફ્રી હોય છે એટલે આપણે વધારે ડેટાની જરૂર પડતી નથી. એ છે આપણો નોકિયા. અત્યારે હાલની અંદર જે કેમેરાનું શૂટિંગ થઈ રહ્યું છે. હવે વાત કરીએ સાઈડમાં જે સ્ક્રીન દેખાય છે એ મિત્રો આપણો આ ફોન છે. હવે એના માટે આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને પ્લે સ્ટોરથી એક એપ્લિકેશનની જરૂર પડે છે સ્ક્રીન રેકોર્ડિંગ કરવા માટે. એ જે રેકોર્ડ, તો એ એપ્લિકેશનને તમારે છે ને એ ઝેડ રેકોર્ડિંગ આ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને જ્યારે તમે વિડીયો બનાવવાનું શરૂઆત કરો ને એટલે તમારે એની અંદર આ જે છે ને ફોન એની અંદર પણ સ્ક્રીન રેકોર્ડિંગ તમારે ચાલુ કરી જ દેવાનું છે અને સામેનો કેમેરો પણ આપણે ચાલુ કરી દેવાનો. હવે બંને રેકોર્ડિંગ તમે જ્યાં સુધી વિડીયો બનાવી રહ્યા છો એટલે આની અંદર પણ રેકોર્ડિંગ તમે જે પણ દેખાડતા હોય જે પણ એ તમે સામે આપણું સ્પેસ મેચ થશે અને અહીંયા આપણે જે પણ મતલબ આપણે બોલતા હોય સેટિંગ શીખવાડતા હોય અહીંયા કમ્પ્લીટ અહીંયા ચાલુ છે. હવે એ જે સ્ક્રીન આપણે રેકોર્ડ કરી છે એને છે ને મિત્રો કાઇન માસ્ટર તમે જે પણ એપ્લિકેશનની અંદર જતા હોય એ એપ્લિકેશનની અંદર છે ને તમારે મેચ કરવાનું રહેશે. હવે મેચ કઈ રીતે કરવાનું છે એ પણ હું તમને વિડીયોમાં ખાસ દેખાડી દઈશ કે આપણે સાઈડમાં સ્ક્રીન છે ને મતલબ કઈ રીતે દેખાડવાની છે અને એનો વોઇસ અને આ વિડીયોનો જે સ્ક્રીનનો વોઇસ આપણે મેચ કરવાનો રહેશે. કારણ કે મેચ કરશું ને તો વિડીયો આગળ પાછળ ના થાય, કારણ કે જે ટાઈમે આપણે બોલતા હોય ને એ ટાઈમે આપણા ફોનની સ્ક્રીન પણ અહીંયા આવી જોઈએ, એ ટાઈપનું કામ થવું જોઈએ. એટલે આપણે મેચ કરવાની હોય છે સ્પીચ ખાલી. તે કઈ રીતે આપણે સેટ કરવાની છે, કઈ એપ્લિકેશન, તમે બધા લોકો અલગ અલગ આપણે એપ્લિકેશન વાપરતા હશે અને હું પણ અલગ અલગ એપ્લિકેશન વાપરું છું અને ઘણા લોકો ફ્રેમ પણ લગાવશે, પીએનજી મોબાઈલ ટાઈપનું દેખાય અને હું આપણે મોબાઈલ પી ખાલી છે ને સ્ક્રીન દેખાડું છું. હવે એને આપણે સેટ કરવા માટે એ જે આપણું સ્ક્રીન રેકોર્ડિંગ થાય છે એ ફોન છે મિત્રો આપણો નોકિયા નહીં પણ રિયલમી. અને આજ સુધી મિત્રો છે ને વિવો અને ઓપ્પોને પસંદ ઓછો કરું છું, હું રિયલમી ફોનને મિત્રો વધારે પસંદ કરું છું, કારણ કે રિયલમીનું રિઝલ્ટ આખું એક અલગ છે. અને તમારે ઝલક જોવી હોય ને તો રિયલમીનું જે રિઝલ્ટ છે એ તમને અહીંયા સાઈડમાં સ્ક્રીન દેખાડી દઉં અને ચાલુ પણ કરીને હું ખાલી થોડુંક તમને ઝલક અહીંયા ઉપર સ્ક્રીન ઉપર દેખાડી દઉં. તો અહીંયા મેં જે રિયલમીનું રિઝલ્ટની વાત કરીએ તો રિયલમીનું રિઝલ્ટ કેવું આવે છે, બહુ મસ્ત આવે છે. તો અહીંયા હું સાઈડમાં થોડુંક ચાલુ કરી દઉં છું અને અહીંયા તમને કદાચ જોવા મળી રહેશે. તો આ છે મિત્રો આપણું રિયલમીનું રિઝલ્ટ, કદાચ તમને દેખાતું હોય મિત્રો, જોઈ શકો છો બેસ્ટ રિઝલ્ટ આવે છે. અત્યારે હાલ સુધી પણ રિયલમીનું રિઝલ્ટ મને ગમે છે અને બેસ્ટ આવે છે. આ તો કદાચ ફોનની અંદર તમને દેખાતું હશે, ઓરિજિનલ રિઝલ્ટ તો બેસ્ટ આવે, ક્વોલિટી આવે છે, કારણ કે ડિસ્પ્લેમાં એક બીજું ચાલુ છે, બાકી બેસ્ટ ક્વોલિટીની અંદર આની અંદર રિઝલ્ટ આવે છે રિયલમી. અને આ પણ મિત્રો છે એટ જીબી અને બસો મતલબ એકસો અઠ્યાવીસ જીબી છે સ્ટોરેજની અંદર. પણ આ રિયલમી ફોનની અંદર એક ખાસિયત છે કે બને ત્યાં સુધી હેંગ ફોન ઓછો થાય છે. બાકીના ભાઈ તમે વિવો ઓપ્પો લાવશો ને તો ભલે એની ડિમાન્ડ વધારે છે, આપણે માનીએ આ એક ઓપ્પોની જ કંપની છે રિયલમી, અને એની અંદર આપણે આ છેલ્લા લગભગ હું સાતેક વર્ષથી રિયલમી ફોન વાપરું છું, સાત આઠ વર્ષથી. અને નોકિયા મારો ફોન હું વાપરતો હોય તો નોકિયા અને રિયલમી, બાકીના બીજા ફોનો ઓછા પસંદ કરું છું. પણ થોડાક સમયની અંદર હવે આપણે એક સેમસંગ ફોન ખરીદવાના વિચાર ઉપર છું કે હવે થોડોક એક સેમસંગનો ફોન આપણે લાવવાની ઈચ્છા છે, કારણ કે સેમસંગ પણ એક સારી અને બ્રાન્ડ કંપની છે. આજ સુધી આપણે એવું વિચારતા હતા કે સેમસંગ હેંગ ફોન થશે, પણ અત્યારે હાલની અંદર જે નવા નવા અપડેટ, નવા નવા ફીચરવાળા ફોન આવી ગયા છે, તો એની અંદર છે ને મિત્રો વધારે આપણે હેંગ ફોન નથી થતા. અને બીજા નંબરમાં જે લોકો એવું વિચારે છે કે આપણી પાસે ફોન સારા હોવા જોઈએ, તો મિત્રો આ ફોન પણ બારથી પંદર હજારનો છે અને જે નોકિયા છે એ પણ બારથી પંદર હજારનો છે. કોઈ આપણી પાસે આઈફોન કે સેમસંગ ફોન નથી મિત્રો. તો આજ સુધી જેટલા પણ મેં વિડીયો બનાવ્યા એક સાદા ફોનની અંદર જ મિત્રો બનાવેલા છે. આમ જોવા જઈએ તો આપણે હર કોઈ ફોન લાવીએ ને તો બારથી પંદર તો આપણે પૈસા ખર્ચવાના છે, એનાથી નીચે તો આપણને ફોન મળતો નથી. પણ કહેવાનો મતલબ કે આની અંદર છે ને બહુ સારા ફીચર આવે છે, કહેવાનો મતલબ હેંગ ના થાય, બેટરી બેકઅપ સારું સારું ચાલે, આપણે એનાથી વધારે મિત્રો શું જોઈએ. તો બસ આ છે મિત્રો આપણા ફોન. અને નોકિયા ફોન તો તમને કહ્યું, નોકિયા ફોનનું રિઝલ્ટ પણ તમને સારું જોવા મળી રહ્યું હશે. આ છે નોકિયા. હવે આપણે મોબાઈલની સ્ક્રીન આપણે કઈ રીતે દેખાડવાની છે, એડ આપણે કઈ રીતે કરીએ છીએ, તો એના માટે મિત્રો આપણે પહેલો વિડીયો લઈ લેવાનો હોય છે ખાસ કરીને, એ પણ તમને અહીંયા વિડીયોમાં સાઈડમાં દેખાડી રહ્યો છું. ખાલી સ્પીચ તમારે ચેક કરી લેવાની છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મિત્રો મળતી રહે.